મિત્રો, હાલ ગુજરાત તેમજ દેશભરમાં ચૂંટણીનો માહોલ છે અને આવતા મહિને લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થાય એવી માહિતી પણ મળી રહી છે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે હવે ભારતમાં EVM MACHINE દ્વારા જ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થાય છે. જો કે ઘણા લોકોને તે હેક થવાની શંકા પણ છે, એટલે કે પાર્ટીના લોકો આ મશીનને કંટ્રોલ કરીને હાર જીત નક્કી કરી શકે છે. મિત્રો, શું ખરેખર આવું થતું હશે? શું ભાજપ કોંગ્રેસ પાર્ટી આ મશીનને કંટ્રોલ કરી શકે છે? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, વર્ષ ઓગણીસો બ્યાસીમાં ભારતના ચૂંટણી પંચે ચૂંટણીમાં પ્રથમ વખત ઈવીએમ મશીનનો ઉપયોગ કર્યો હતો. ત્યારથી હવે બેલેટ પેપરને બદલે ઈવીએમનો ઉપયોગ થાય છે. ઈવીએમનું પૂરું નામ છે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન. તે ચૂંટણી પ્રક્રિયાને ઝડપી અને સ્વચ્છ રાખવામાં મદદ કરે છે. ચાલો જોઈએ કે ઈવીએમની ટેકનોલોજી કેવી રીતે કામ કરે છે. EVM MACHINE કેવી રીતે કામ કરે છે? મિત્રો, ઈવીએમનો ઉપયોગ મતદાન માટે થાય છે. આનાથી માત્ર મતદાન જ થતું નથી, પરંતુ મતનો સંગ્રહ પણ થાય છે. મતગણતરીના દિવસે ચૂંટણી પંચ ઈવીએમ મશીનમાં પડેલા મતોની ગણતરી કરે છે. સૌથી વધુ મત મેળવનાર ઉમેદવારને વિજેતા જાહેર કરવામાં આવે છે. ઈવીએમમાં બે યુનિટ છે, કંટ્રોલ યુનિટ અને બેલેટિંગ યુનિટ. આ બંને એકમો પાંચ મીટરના કેબલ દ્વારા જોડાયેલા છે. કંટ્રોલ યુનિટ પ્રિસાઇડિંગ ઓફિસર એટલે કે રિટર્નિંગ ઓફિસર પાસે હોય છે, જ્યારે બેલેટિંગ યુનિટ મતદાન ડબ્બામાં રાખવામાં આવે છે. લોકો આ સ્થળે મતદાન કરવા આવે છે. મિત્રો, પ્રિસાઇડિંગ ઓફિસર મતદારની ઓળખની ચકાસણી કરે છે અને પછી કંટ્રોલ યુનિટનું બેલેટ બટન દબાવશે. આ પછી મતદાર ઉમેદવારની સામે વાદળી બટન દબાવી અને મતદાન એકમ પર હાજર તેના ચૂંટણી પ્રતીકને દબાવીને મતદાન કરી શકે છે. ઈવીએમ અને વીવીપેટ. મિત્રો, હવે ઈવીએમની સાથે voter verifiable paper audit trail એટલે કે વીવીપેટ પણ આવવાનું શરૂ થઈ ગયું છે. તેમાંથી એક સ્લીપ નીકળે છે, જેમાં જે ઉમેદવારને મત આપવામાં આવ્યો હોય તેનો ફોટો અને ચૂંટણીનું ચિહ્ન દેખાય છે. આનાથી તમે જાણી શકો છો કે વોટ યોગ્ય જગ્યાએ જ નાખવામાં આવ્યો છે. ઈવીએમ હેક થઈ શકે છે? મિત્રો, ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર ઈવીએમ મશીનો કોમ્પ્યુટર દ્વારા નિયંત્રણ નથી. આ માત્ર મશીન છે જે ઇન્ટરનેટ અથવા અન્ય કોઈ નેટવર્ક સાથે જોડાયેલા નથી. તેથી તેઓ હેકિંગથી સંપૂર્ણપણે સુરક્ષિત છે. આ સિવાય ઈવીએમમાં ડેટા માટે ફ્રીક્વન્સી રિસીવર કે ડીકોડર નથી. તેથી કોઈપણ વાયરલેસ ઉપકરણ, વાઈફાઈ અથવા બ્લૂટૂથ ઉપકરણ દ્વારા તેની સાથે છેડછાડ કરવી શક્ય નથી. મતદાન બાદ ચૂંટણી પંચ ઈવીએમને કડક સુરક્ષા હેઠળ રાખે છે, જેને સીલ કરવામાં આવે છે અને ગણતરીના દિવસે જ ખોલવામાં આવે છે. વર્ષ બે હજાર સત્તરમાં સુપ્રીમ કોર્ટે પણ ઈવીએમને ચૂંટણી માટે વિશ્વસનીય ગણાવ્યા હતા.